અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોની હારમાળા જોવા મળી રહી છે, ત્યારે આજે વધુ એક ગમખ્વાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જામનગર નજીક ચેલા ગામ પાસે એક ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા ભયંકર અકસ્માતમાં બે યુવકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ઘાયલ થતાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ટ્રક ચાલકે પોતાના વાહનોને બેફામ ગતિએ હંકારીને બાઇકને જોરદાર ટક્કર મારી હતી. એવું માનવામાં આવી રહ્યું છે કે ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર ટક્કરના કારણે બાઇક પર સવાર બે યુવાનોને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે બંને મૃતદેહોને કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા અને ટ્રક ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો તે અંગે તપાસ શરૂ કરી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.